ભરૂચના ઝઘડિયાની અંદર માજી ધારાસભ્ય મહેશ વસાવાના કેવડિયા સંમેલનની અંદર જતા અટકાવતા સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમે આતંકવાદીઓ હોઈએ તેમ અડધી રાતથી જ અમારા ઘરની ચારે તરફ જિલ્લાની પોલીસ ખડકી દેવામાં આવી છે, શું અમે આતંકવાદી છીએ તેવો સવાલ પણ કરવામાં આવ્યો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અડધી રાતથી પોલીસ અમારા ઘરની ચારે તરફ હોવાને કારણે અમારા પરિવાર અને બાળકોને તેની માનસિક અસર પણ થઈ રહી હતી. ત્યારે સરકારે ગરીબોના મત મેળવી અને ગરીબોના ઝૂંપડાઓ તોડી નાખ્યા છે અને ગરીબોને રંજાડવાનું કામ સરકાર કરી રહી છે. તેમણે સરકાર પર આક્ષેપ લગાવતા વધુમાં કહ્યું હતું કે આ સરકાર મૂડીવાદીઓની અને ઉદ્યોગપતિઓની સરકાર છે.
માં તેલ રેડાયું અને સરકારે પછી Bharuch જિલ્લાની પોલીસ, નર્મદા જિલ્લાની પોલીસ કાલે આદેશ કર્યા અને મારા નિવાસસ્થાને એલસીબી ભવ્ય પીઆઈ, જીઆઈડીસીના પીઆઈ સાથે વીસથી પચીસ પોલીસ મારા ઘરે આખી રાત ચારે બાજુ, જાણે હું મોટો નક્સલવાદ હોય, મોટો ગુનેગાર હોય એ રીતે ચારે બાજુ પોલીસ મૂકી દેવામાં આવી.